મિલી વઈ, મિલી વઈ એમ કરીને ત્યારે પછી મેં આ બધી પ્રોસિજર કરી. તે એટલે આમ ડામાડોલ તો આપણી સમાજના છે જ ઘણા, અમુક લોકો નહીં, ઘણા એવા છે. તો ઈ બધું થયું છે. તો હવે બધું હાણે ડાડે બ્યો મુદ્દો કાંઈ સમજાઈ ગયું ભાઈ?
હા. બીજો મુદ્દો બરોબર. પહેલો મુદ્દામાં જે ચર્ચા કરી આપણે, અશોકભાઈએ કીધું કે કઈ રીતે જમીન એમણે મેળવી, કઈ રીતે પ્લોટ ફાળવ્યા, બરોબર છે? એ અશોકભાઈએ અહીંયા આપણે વાત કરી. હવે બીજા મુદ્દામાં શું છે? બીજો ને ત્રીજો મુદ્દો સેમ છે, અહીં જો ચઈ વ્યા એ છે, બરોબર?
હા, ઠીક, ચઈ વ્યા છે.
જેથી જમીન મેળવવા ડૉક્ટર મહેશ્વરીએ એસઆરસી અને કેપીટીને અરજીઓ કરી, પત્ર વ્યવહાર કર્યા હતા, પણ એસઆરસી કે કેપીટી જમીન ત્યારબાદ 125 સભ્યો પ્લોટ ગ્રાહકોએ નામ નોંધાવ્યું હતું.
ભાઈ, સંભળાય છે? એ થઈ ગયું, હાલો,
એનું શું, બરોબર? ત્યારબાદ ડૉક્ટર અશોક મહેશ્વરી જાતે ખેડૂત પોથી એ અહીં ગાલ કર લાયા, બરોબર? જીડીઓ વટે વ્યા વા ને લેઆઉટ પ્લાન જી ની ગાલ હે ત્રીજે મુદ્દે में.
હલે, હલે, હલે.
આંબેડકર નગર ના નામની સ્થાપિત કરી બોર્ડનું અનાવરણ કરવું. તે વખતે ડૉક્ટર અશોક મહેશ્વરી સંકલ્પ નિર્ણય મુજબ ઠરાવ કરી જાહેર કરવામાં દરમિયાન ડૉક્ટર ભીમરાવ આંબેડકર નામ સ્થાપિત કરી બોર્ડનું અનાવરણ કરવામાં આવે અને તે વખતે ડૉક્ટર અશોક મહેશ્વરી સંકલ્પ નિર્ણય મુજબ ઠરાવ કરી જાહેર કરવામાં આવ્યું કે પૂર્વ દિશામાં આવેલ સાર્વજનિક પ્લોટ 35
બધા સાંભળો. સુણો, સુણો. 351.
351 ચોરસની ની જે છે પ્લોટને રિઝર્વમાં એટલે ખાલી રાખવામાં આવશે.
મીટર ઓલો પ્લોટ, મોટો પ્લોટ છે, એ સાર્વજનિક. હા.
ખાલી રાખવામાં આવશે અને આ સ્થળે ડૉક્ટર આંબેડકરનું પૂતળું, પ્રતિમા રાખવામાં આવશે. બગીચો અથવા ભવિષ્યમાં ડૉક્ટર આંબેડકરના નામની સ્કૂલ બનાવી ગરીબ બાળકો અને મધ્યમ વર્ગના બાળકોને નજીવી ફીથી ભણાવવામાં આવશે. તેવો નિર્ણય જે તે વખતે 74 સભ્યોએ જાણ કરી અને જાહેરાત કરેલ. ત્યારે સર્વે નંબર, સર્વેની સહી અને અંગૂઠા રજિસ્ટરમાં લેવામાં આવેલ છે. એ રજિસ્ટરમાં પ્રથમ પ્લોટ ગ્રાહકોના નામો લખવામાં આવેલ અને ટ્રાન્સફર વિધિનો નામાવલીના રજિસ્ટરમાં કરેલ. તે ઠરાવ આ મિટિંગમાં વંચાવી અને જાણ કરેલ તેવી માહિતી આપેલ છે.
હા.
આ નગરના રહેવાસીઓએ સામાજિક પ્રસંગો, લગ્ન પ્રસંગો કે સમાજની મિટિંગ, જો પાણ વેઠા હોય, આ નગરના રહેવાસીઓએ સામાજિક પ્રસંગો, લગ્ન પ્રસંગો કે સમાજની મિટિંગ કે શુભ કાર્યો કરવા નગર વચ્ચે પ્લોટ નંબર 18A, એ ને 18A અને 17Bના વચ્ચે જે આવેલ છે સાર્વજનિક પ્લોટ, જેનું માપ 460 ચોરસ મીટર છે, તે ડૉક્ટર અશોક મહેશ્વરીએ સ્વેચ્છાએ સમાજને સુપરત કરેલ છે. તેનો ઉલ્લેખ પણ ઠરાવથી કરવામાં આવેલ છે, તેની જાણ કરવામાં આવેલ છે. બરોબર? એ જેકો પ્લોટ આહે, પાણ खे સામાજિક કમ લાઈ, શુભ પ્રસંગ ને એની લાઈ ગલાય. હુ જેકો પ્લોટ આહે, ઈ એન में લખેલ હોય, એન પ્રમાણે ઠરાવ
અમુક લોકો જે તે વખતે કીધું, જે સાહુકાર હતા કે નોકરીઓ વાળા 500 તો ભરે, 7000 ભેગા ભરે એવા.